નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. વઘઈ તાલુકામાં સીસી રોડમાં ભ્રષ્ટાચાર. વઘઈ તાલુકામાં ઉગા ચીચપાડા આરસીસી રસ્તા નથી, સીસી રસ્તામાં ભ્રષ્ટાચાર કરનાર એવા ઇજનેર આશીષ ભોઈએ કરાર આધારિત નિમણૂક મામલે રજનીશ પટેલ, વઘઈ તાલુકા ભાજપ મંડળ પ્રમુખ પંકજ પટેલ જેવાના નીચો અવાજ ઊંચો ભ્રષ્ટાચારમાં રંગેલા. વઘઈ તાલુકા પંચાયતના બાંધકામ ઇજનેરના ઓફિસમાં હાજર નથી છતાં પોતાના ટેબલ પર ખુલ્લી ફાઇલો ખુલ્લી અને લાઇટ પંખા ચાલુ હાલતમાં એવા વઘઈ તાલુકા પંચાયતના બાંધકામ ઇજનેરની સરકારની છેતરપિંડી થતી નથી પણ પોતાની મિલકત સમજીને સરકારને ચૂલો લગાવવા બેઠા હોય તેમ લાગે છે અને ભ્રષ્ટાચારમાં રંગાઈ ગયા છે. વઘઈ તાલુકા પંચાયતના બાંધકામ ઇજનેર આશીષ ભોઈએ મદદનીશ ઇજનેર રજનીશ પટેલના તાબા હેઠળમાં ભ્રષ્ટાચાર હોવા છતાં બહાદુરી બતાવી બિલો લખતા હોય છે, તો વઘઈ તાલુકા વિકાસ અધિકારી કે જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા કલેક્ટર જેવા વઘઈ તાલુકામાં બાંધકામ ઇજનેર આશીષ ભોઈએ મદદનીશ ઇજનેર રજનીશ પટેલ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વિકાસના કામોમાં ગુણવત્તા વગરની કામગીરી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તો એથી પણ વધુ ભ્રષ્ટાચાર બહાર આવશે એમાં કોઈ બેમત નથી. Reporter Ramesh Mahla, Tehelka news, Dang.